સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું આ જે Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર ત્રણ અને તેનો વિભાગ ડી. હવે તમે આનો વિભાગ ડી અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રનો કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ દસ Gala Assignment બે હજાર છવ્વીસ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનો છે વિભાગ ડી નો પ્રશ્ન નંબર ચોપન, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની ઢગલીમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. તે પત્તું કાળીનું હોય, કાળા રંગનું હોય, રાજા ન હોય કે લાલની રાણી હોય તેની સંભાવના શોધો. તો આની અંદર જેટલા પણ પ્રશ્નો આપેલા છે તેના માટે સૌ પ્રથમ તો જે સાનુકૂળ પરિણામ છે એ હું અહીંયા લખી નાખું છું. હવે જો બાવન પત્તાની ઢગલીમાંથી કીધું છે એટલે એનો મતલબ એવો થયો કે આપણે જો આના કુલ પરિણામ શોધીએ તો કુલ પરિણામ આપણે કેટલા જોવા મળવાના છે? બાવન. ત્યારબાદ આપણે એવો પ્રશ્ન પૂછેલો છે કે પેલા પ્રશ્નની અંદર એમ કીધું કે એક પત્તું કાઢવામાં આવે અને તે પત્તું કાળીનું હોય તેના આપણે જોઈએ સાનુકૂળ પરિણામ. તો જો બાવન પત્તાની થોકડી હોય એમાં કાળીના પત્તા કેટલા હોય? તેર પત્તા હોય, એટલે કાળીનું પત્તું કેટલા આવે છે? તેર. હવે આ પેલી ઘટના છે એટલે ધારો કે એને પી ઓફ એ કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ છે આપણે પાસે તેર અને કુલ પરિણામ આપણી પાસે કેટલા હતા? બાવન. હવે જો આને લખવું હોય તો લખી શકાય તેર એકુ તેર અને આને લખાય તેર ચોક બાવન. આ તેર તેર ઉડી ગયા એટલે પી ઓફ એ બરાબર આપણે જોઈએ તો સંભાવના શું જોવા મળે છે? એકના છેદમાં ચાર. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર બે કે જેની અંદર એમ કીધું કે પત્તું કાળા રંગનું હોય, એટલે હું અહીંયા લખું છું પત્તું કાળા રંગનું હોય તેના સાનુકૂળ પરિણામ. તો જો કાળા રંગના પત્તાની વાત કરીને તો કાળા રંગના પત્તા કેના હોય? તો કે એક તો ફૂલીના હોય અને બીજા કેના હોય? કાળીના. એટલે ફૂલીના તેર પત્તા અને કાળીના તેર પત્તા, તો કુલ પત્તાની સંખ્યા આપણે કેટલી જોવા મળે છે? છવ્વીસ. એટલે આના સાનુકૂળ પરિણામ કેટલા મળ્યા? છવ્વીસ. આ ઘટનાને ધારો કે હું પી ઓફ બી કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ.
હવે સાનુકૂળ પરિણામ આપેલા છે છવ્વીસ અને કુલ પરિણામ કેટલા છે? બાવન. આને લખી શકાય છવ્વીસ એકુ છવ્વીસ ને આને લખાય છવ્વીસ દુ બાવન. તો છવ્વીસ છવ્વીસ ઉડી ગયા એટલે પી ઓફ બી બરાબર મને કેટલા મળે છે? એકના છેદમાં બે. ત્યારબાદ ત્રીજા પ્રશ્નની અંદર મને એવું કીધું છે કે રાજા ન હોય તેના સાનુકૂળ પરિણામ. તો જો રાજાની સંખ્યા તો આપણે ખબર છે કેટલી હોય? ચાર હોય. પણ આપણે એમ કીધું રાજા ન હોય એટલે રાજા સિવાયનું કંઈ પણ આવી શકે છે. તો તમારે શું કરવાનું? જ્યારે ન હોય વાળો પ્રશ્ન પૂછ્યો હોય ત્યારે શું કરવાનું? હોય વાળું કુલમાંથી બાદ કરવાનું. એટલે રાજા ન હોય એવું પૂછ્યું તો રાજા હોય એને સાનુકૂળ પરિણામ ચાર થાય. કુલ પરિણામમાંથી આપણે કેટલા બાદ કરવાના? ચાર બાદ કરવાના. એટલે અહીંયા કેટલા મળશે? અડતાલીસ. આ ઘટનાને ધારો કે હું પી ઓફ સી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. સાનુકૂળ પરિણામ મારી પાસે છે અડતાલીસ અને કુલ પરિણામ કેટલું છે? બાવન. હવે જો આને લખવું હોય તો આપણે આમ લખી શકીએ બાર ચોક અડતાલીસ અને આને શું લખી શકાય? તેર ચોક બાવન. તો આ ચાર ચાર ઉડી જાય તો આપણે કેટલા મળે? બાર ના છેદમાં તેર. તો ત્યારબાદ ચોથા પ્રશ્નની અંદર આપણે એવું કીધું છે કે લાલની રાણી હોય, એટલે હું અહીં લખું લાલની રાણી હોય તેના સાનુકૂળ પરિણામ. હવે લાલની રાણીની સંખ્યા કેટલી હોય? એક જ હોય. લાલ રંગની કીધી હોત તો બે આવે. એટલે લાલની રાણીની સંખ્યા કેટલી આવે છે? એક. આ ઘટનાને ધારો કે પી ઓફ ડી કહું તો સૂત્ર છે સાનુકૂળ પરિણામ, એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ આપણી પાસે છે એક અને કુલ પરિણામ કેટલા છે? બાવન. એટલે આની સંભાવના આપણે કેટલી જોવા મળે છે? એકના છેદમાં બાવન. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.